શ્રી ગણેશાય નમઃ. આજના વિડીયોમાં આપણે દશામાના વ્રતનો છેલ્લો દિવસ કયો છે, વ્રતનું જાગરણ કેવી રીતે કરવું, વિસર્જન કેવી રીતે કરવું, ઉત્થાપન કેવી રીતે કરવું અને ઉજવણું કેવી રીતે કરવું, આ બધા જ વિશે જાણીશું. તો ચાલો આપણે જાણીએ. દશામાનું વ્રત આપણને સૌને ખ્યાલ છે કે અષાઢ વદ અમાસથી શરૂ થયું હોવાથી શ્રાવણ સુદ નોમનો દિવસ છેલ્લો દિવસ ગણાય અને આ દિવસ દસમો દિવસ છે મંગળવાર. આમ મંગળવારે સવારથી જ જાગરણ શરૂ થઈ ગયેલું ગણાય છે. આમ મંગળવારે સવારથી જ આપણું જાગરણ શરૂ થયેલું ગણાય છે. હવે જાગરણ કેવી રીતે કરવું? તો જાગરણમાં માતાજીના ગરબા ગાવા, માતાજીની સ્તુતિ કરવી, માતાજીના કીર્તન કરવા, ભજન કરવા અને માતાજીની વાતો સાંભળવી. આવી રીતે જાગરણ કર્યા બાદ હવે આપણે જોઈએ કે વિસર્જન કરતાં પહેલાં આપણે શું કરવું જોઈએ. તો વ્રતના છેલ્લા દિવસે માતાજીની આરતી કરવી, પૂજા કરવી, વાર્તા સાંભળવી અને છેલ્લે માતાજીને પ્રાર્થના કરવી. શું પ્રાર્થના કરવી? કે હે મા દશામાં, આ 10 દિવસ દરમિયાન ભૂલે ચૂકે પણ મારાથી કંઈ ભૂલ થઈ હોય તો મને માફ કરજો. આ 10 દિવસ મેં જે કંઈ તમારા ચરણોમાં ધરાવ્યું છે તેનો સ્વીકાર કરજો. મારી પૂજા ભક્તિનો સ્વીકાર કરજો. મને આપની કૃપા દ્રષ્ટિમાં રાખજો. હંમેશા મારી સાથે રહેજો અને મારી દશા વાળજો અને આપના આશીર્વાદ મારા ઉપર કાયમ વરસાવતા રહેજો અને છેલ્લે સૌનું ભલું કરજો અને આવતા વર્ષે વહેલા વહેલા મારા ઘરે પધારજો. આમ આટલું બોલી સૌએ માતાજીની જય બોલાવી મૂર્તિનું ઉત્થાપન કરવું. પછી જ્યાં વિસર્જન કરવાનું હોય ત્યાં આપણે જવાનું છે. ત્યાં પણ આપણે માતાજીના દીવા કરીશું, માતાજીની આરતી કરી એકી સાથે જય બોલી મૂર્તિનું વિસર્જન કરીશું. મૂર્તિના વિસર્જનમાં આપણે કેટલી બાબતોનું ધ્યાન રાખવું જોઈએ? તો કે મૂર્તિ વિસર્જન કરતી વખતે આપણે એ બાબતનું ધ્યાન રાખવાનું છે કે પર્યાવરણ કે પ્રાણી, પશુ, પક્ષી કે કોઈ પણ જીવને નુકસાન ન પહોંચે એ રીતે આપણે મૂર્તિનું વિસર્જન કરવાનું છે. મૂર્તિને જ્યાં ત્યાં ન મૂકવી જોઈએ. મૂર્તિનું સન્માન જળવાય એ રીતે આપણે મૂર્તિનું વિસર્જન કરવું જોઈએ. હવે છેલ્લે આપણે જાણીશું કે ઉજવણું કેવી રીતે કરવું.
તો દશામાના વ્રતમાં 10 ગોરાણી કે જેને પ્રાદેશિક ભાષામાં કે અલગ અલગ પ્રદેશોમાં ગોણી કે ગોયણી કહેતા હોય છે, તો આ વ્રતમાં 10 ગોરાણીને જમાડવાના હોય છે. જેને મેં અગાઉ કહ્યું તેમ કે કેટલાક પ્રદેશોમાં એને ગોયણી પણ શબ્દ વાપરતા હોય છે. હવે આ ગોયણીમાં કોને રાખી શકાય? તો કે ગોયણીમાં જેના વ્રત ચાલુ હોય તે અથવા તો જેને અગાઉ વ્રત પૂરા થઈ ગયા હોય તેમને ગોરાણી તરીકે જમાડવાના હોય છે. આ ગોરાણીમાં પોતાને ગણવાના હોતા નથી અને જો ગોરાણી ન મળે તો કુંવારી કન્યાઓને પણ જમાડી શકાય. આ ગોરાણીઓને જમાડવામાં શું તમે જમાડી શકો? તો કે માતાજીની લાપસી તેમજ યથાશક્તિ પ્રમાણે તમે બીજી કોઈ પણ વસ્તુ જમાડી શકો છો. અને છેલ્લે ગોરાણીઓને શું ભેટમાં આપવું? તો કે આ ગોરાણીઓને દશામાંની વાર્તાની ચોપડી આપવી તેમજ યથાશક્તિ પ્રમાણે તમે બીજી કોઈ પણ ભેટ આપી શકો છો. આમ આવી રીતે ભક્તિભાવપૂર્વક માતાજીના વ્રતનું ઉજવણું કરવાનું હોય છે. તો આ વ્રત આપ સૌને ફળે તેવી માતાજીના ચરણોમાં પ્રાર્થના. જય દશામાં.